હેલો, બોલો આસ્થા.
હું પોલીસ છું. હું તેને બને છું. હું દેશની રક્ષા કરું છું. ધા ધા ધા.
પેલા
ગુજરાત.
તારું નામ શું છે, બોલો?
સોલંકી રોહિતભાઈ.
સોલંકી ગણેશ રોહિતભાઈ.
સોલંકી રોહિતભાઈ ગણેશ.
શું બનીને આવ્યો?
પોલીસ.
સરસ, તાલી પાડો બધા. જો, આ ભાઈ પોલીસ બનીને આવ્યા હતા, ગુજરાત પોલીસ. હાલો, બોલો, તારું જોરથી બોલ, તારું નામ શું છે? રોનક. શું બનીને આવ્યો? શું કર પોલીસ શું કરે?
બંદૂક ચલાવે.
એવું કરે? હા, દેશની રક્ષા કરે. બોલ, ચોરને પકડી લઉં એમ બોલ. હાલો. કોને પકડી લે? આતંકવાદીઓને. કોને? સરસ, તાલી પાડો બધા. શું બનીને આવ્યો? પછી ડોક્ટર શું કરે? કેવી રીતે કરજો ને? હા, પછી ઇન્જેક્શન મારે. કેમ મારે? હમ પછી એમાં શું છે? દવા આપે છો.
બીમાર લોકોને દવા આપું છું.
સરસ. શું છે તારું નામ? શું બની છો? નર્સ બેન બન્યા છો? ઠીક. શું કરે નર્સ?
શું કરે? ઇન્જેક્શન આપી દે. હમ, સરસ. શું બનીને આવ્યો? ગાંધી બાપુ. હા, પછી ગાંધી બાપુ કોણ હતા? ચશ્મા પહેર્યા. પછી હું દેશનો રાષ્ટ્રપિતા છું. મેં દેશને આઝાદી અપાવી હતી. સરસ.
ધુષા બારૈયા એમ બોલ તો ખરી.
શું છે તારું નામ?
બોલી બનીને આવીશો. બધાને એક એક દઈ દે.
અહીંથી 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 દઈ દે.
ચાલો, આપી હોય એને 20 લાવી હતી, કેટલા છે? વધારે છે.
સાન્તા ક્લોઝ બધાને ચોકલેટ આપે છે.
ઓલી બાજુ.
મારું નામ પેરું છે. મારો સ્વાદ મીઠો છે. મારો રંગ પીળો છે. પીળું ખાવાથી મારું તો મીઠું થાય.
પછી તને કેમ ખાય બધા? હા, છાલ ઉતારીને ખાય. અંદરથી તું કેવો હોય? સફેદ હોય. કેવો? સરસ.
હું સફરજન છું. મારો રંગ લાલ છે. પછી મને ખાવામાં બહુ ખરે છે. પછી મારી અંદર કાળા બી છે.
મને ખાવાથી વિટામિન મળે છે.
મને ખાવા માટે વિટામિન મળે છે. પછી હું ઠંડીમાં ઊભી રહું.
સરસ, વેરી ગુડ. તાળી પાડો.